મુકેશ ચૌધરી આજે દુગાવા ગામની અંદર છું, ત્યાં અમારા પ્રગતિશીલ ખેડૂત મિત્ર, તો એમના પાસે NUZIVEEDU SEEDS કંપની રાયડો જોરદાર વિશે જાણીશું. તો નમસ્કાર કાકા, પહેલા તો આપણો પૂરો પરિચય આપો.
નમસ્કાર સાહેબ. મેરા નામ મેઘારામ ચૌધરી, ગામ દુગાવા, તહેસીલ સાસુર, જિલ્લા જાલોર.
ઓકે, તમે કઈ વેરાયટી રાયડાની આ વખતે લગાવી?
એ કંપનીની જોરદાર નેવું એમ જીરો એક.
જોરદાર નેવું એમ જીરો એક NUZIVEEDU સીડ્સ કંપનીની.
હા,
તો આ રાયડો કેવો લાગ્યો તમને?
બહુ જ સારો લાગ્યો.
તો અમારા દર્શક ખેડૂત મિત્રોને આપ તમારો જે રાયડામાં જે લાગી આ બતાવો એમને, શું સારી ખાસિયત શું એમાં?
આ ખેડૂતને વવરાય રાયડો, એની મજબૂતાઈ રડતો નથી, પોખે લંબો અને દોણો ભરાવશે, ફૂટ સારી છે, બોટ મજબૂત છે, ડોડો એને મજબૂત કરાય.
બરાબર. હમ હમ બરાબર. હમ હમ ઓકે.
હા,
તો મિત્રો એમનો કહેવો છે કે જે ફળી છે, ફળીની અંદર દાણાની સંખ્યા વધારે અને કોબડીની અંદર શીંગોની સંખ્યા વધારે અને એનો જે દાણો એકદમ બોલ્ડ છે અને અધર વેરાયટી કરતી એની અંદર જે ફળીની સંખ્યા વચ્ચે ગેપ એ બહુ ઓછી ગેપ છે અને શીંગોની સંખ્યા વધારે.
સંખ્યા વધારે. હા,
તો આપ આ દેખી શકો દુગાવાની એમનો લાઈવ પ્લોટ અમારો જે NUZIVEEDU સીડ્સ કંપનીનો હાઇબ્રિડ રાયડો જોરદાર નેવું એમ જીરો એક. તો આપણે આપના ગામના ખેડૂત મિત્રોને આપ શું કહેવા માંગો?
અમારા ખેડૂત ગામના કહેવામાં માંગો કે રાયડો વવરાય, ઓઈસ રાયડો વવરાય, પાયનિયર ન વવરાય.
ઓજ વવરાય.
પાયનિયર પણ રડી ગયો રાયડો.
હમ આ તમને બહુ સારો લાગ્યો.
હા, ઓય સારો લાગ્યો.
આવનારી સાલમાં તમે પણ જોરદાર લગાવશો.
જોરદાર વાવ્યો, બે પેકેટ વાવ્યા છે. હમલે આ આવી ગયા સાલે પાંચ પેકેટ
આ સાલ બે પેકેટ, આવતી સાલ પાંચ પેકેટ આવશો.
પાંચ પેકેટ.
તો મિત્રો આ મારો જોરદાર હે. સાથે આપણે બીજા અમારા ખેડૂત મિત્રની પણ મુલાકાત કરીશું.